ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ગણિતની અંદર શોર્ટકટ ટ્રીક લઈને આવી ગયા છીએ. આજે આપણે શીખીશું અગિયારનો વર્ગ માઇનસ દસનો વર્ગ બરાબર જવાબ શું આવશે. તો આપણને અગિયારનો વર્ગ ઘણીવાર ખબર ના હોય, આપણે એકથી દસ જ પાખા કર્યા હોય વર્ગ, તો આ બધાના વર્ગને યાદ કરવા અને પછી એમાંથી બાદબાકી કરવી એટલે આપણા માટે મુશ્કેલ સમય થઈ જાય. તો કે આ બધા માટે સમય ઘણો બધો જતો રહે, એટલા માટે શોર્ટકટ ટ્રીક અગિયારનો વર્ગ અને દસનો વર્ગ આ બંનેનો જવાબ શું આવશે? તો કે અગિયાર પ્લસ દસ કરશો એટલે સીધો એકવીસ જવાબ આવી જશે. ત્યારબાદ બીજો દાખલો જોઈએ, હવે થોડોક અઘરો. તો કે ચોપનનો વર્ગ માઇનસ ત્રેપનનો વર્ગ બરાબર શું? તો કે ચોપન પ્લસ ત્રેપન કરશો એટલે એકસો સાત આવી જશે. એવી જ રીતે એક ત્રીજો દાખલો જોઈએ, એકસો દસનો વર્ગ માઇનસ એકસો નવનો વર્ગ, આ બંનેનો આપણે સરવાળો કરશું તો બસો ને ઓગણીસ આવશે. વિદ્યાર્થી મિત્રો, આ શોર્ટકટ ટ્રીક કેવી લાગી એ મને કહેજો. પછી આપણે આવા નવા બીજા વીડિયો અપલોડ કરીશું. ત્યાર ત્યાં સુધી પ્રેક્ટિસ કરો અને કમેન્ટમાં લખજો કેવું લાગ્યું.